Morbi શહેરમાં આવેલી પંચાસર ચોકડીથી દલવાડી સર્કલ અને અવની ચોકડી સુધીના રોડ પર આવેલી 40થી વધુ સોસાયટીઓમાં પાણી અપૂરતા પ્રમાણમાં અને અયોગ્ય સમયે આવતું હોવાની ફરિયાદો ઉઠી હતી. આ બાબતે સ્થાનિકો દ્વારા અગાઉ પાલિકા અને પાણી પુરવઠા કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી. જો કે અનેક રજૂઆત બાદ સમસ્યાનો ઉકેલ ન આવતા અંતે મોરબીના સ્થાનિકોએ માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાને રજૂઆત કરવા પહોંચ્યા હતા. લોકોની પાણીની જરૂરિયાત પૂર્ણ ન થતાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ અંગત રસ લઈને સ્થળ પર તપાસ કરી હતી. તેમજ સ્થાનિક તંત્રના અધિકારી તેમજ ટેકનિકલ ટીમને સાથે રાખીને તપાસ કરતા પાણીની લાઇનમાં 25 નંબરનો વાલ્વ અત્યંત જૂનો અને બગડી ગયેલો હોવાથી પાણી પૂરતું જતું ન હોવાથી ધારાસભ્યની સૂચના બાદ પાણી પુરવઠા તંત્ર દ્વારા તાત્કાલિક ખરાબ વાલ્વને રિપેર કરવામાં આવ્યો, જેથી આ પાણીની લાઇનમાં આવતી 40 જેટલી નાની મોટી સોસાયટીમાં પાણીની સમસ્યા હલ થઈ હતી. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ લોકપ્રશ્ન બાબતે દાખવેલી સક્રિયતાને કારણે સોસાયટીના લોકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
મોરબીમાં જે અત્યારે આશરે 30ક વાડી અને 25થી 30 સોસાયટીમાં જે 3 મહિનાથી આ પ્રાણ પ્રશ્ન હતો અને એની લડાઈ આપીને આજે આપણા મોરબીના ધારાસભ્ય માટે એકવાર મિત્રો તાલીઓ વગાડો કે જેણે આ નિકાલ કરી અને જે નવું કનેક્શન જે બંધ કર્યું હતું, જે આ જૂનું લગભગ 10થી 12 વર્ષ જૂનું કનેક્શન હતું એ કાપી નાખ્યું હતું, એ કનેક્શન અત્યારે નવેસરથી દેવડાવી અને જે મોરબીનો પ્રજાને જે 3 મહિના તકલીફ પડી છે એ બદલ અમે માફી માંગી છીએ. પણ આપણે આભાર કાંતિભાઈનો માનવો પડે કે જેણે ઉપર ઊભા રહીને અત્યારે કનેક્શન અપાવ્યું છે અને હવે જે સોસાયટીને વાડી વિસ્તારમાં જે પાણીનો પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો છે. એ બદલ આપણે ફરીથી હું કાંતિભાઈનો આભાર માનું છું.
ઘણા સમયથી મોરબીના 3 વોર્ડની અલગ અલગ 40થી 45 સોસાયટીનો જે પ્રાણ પ્રશ્ન કહી શકાય પાણીની સમસ્યા હતી, એનું વારંવાર અમે અમુક અમુક લેવલે રજૂઆત કરવા છતાં અમે નિરાકરણ સુધી પહોંચી નહોતા શક્યા. આજે એ આપણા લોકલાડીલા ધારાસભ્યની મદદથી અને એમની પ્રેરણાથી કે આપણા વોર્ડના અને આપણા વિસ્તારના લોકોને આ એક સુવિધાથી વંચિત ના રહે એવા હેતુથી કાંતિભાઈ ધારાસભ્ય આજે રૂબરૂ પધારી અને અમારા પ્રશ્નનું નિરાકરણ કરેલ છે અને અમે એમના ખૂબ ખૂબ આભારી છીએ. અને આ લગભગ 45 સોસાયટીનો અને લગભગ 35થી 40 જેટલી સતવારા સમાજની વાડીનો બધાનો આ પ્રશ્ન ઘણા સમયથી ખેંચાતો હતો, તો એનો આજે કામ ચાલુ થઈ ગયું છે અને સુખદ અંત આવવા જઈ રહ્યો છે.
1/8/2024ના રોજ શ્રી આપણા માનનીય શ્રી કાનાભાઈ આપણને વચન આપેલું હતું કે પાણી તમને પૂરું કરવામાં આવશે, એ આજ રોજ આપણને પૂરું કરવામાં એના હસ્તે ચાલુ કરી દીધું છે અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બધી 40 સોસાયટીવાળા કે કાનાભાઈ સાથે અમે છીએ.
જય હિન્દ, જય.
3 મહિના થયા વોર્ડ નંબર 11, વોર્ડ નંબર 10, વોર્ડ number 9, આ ત્રણ વોર્ડવાળા પાણીથી તે તકલીફ ભોગવી રહ્યા હતા. હું એક પૂર્વ કાઉન્સિલર છું અને અમારી પાસે એટલી દરરોજ ફરિયાદો આવતી, એટલે અમે ઘણી વખત રજૂઆત કરી અને છેલ્લે અમે અત્યારે છેલ્લે કાંતિભાઈને અમે રજૂઆત કરી કે ભાઈ, અમારે આ પાણીનો પ્રશ્ન છે. ત્યારે કાંતિભાઈએ કીધું કે ભાઈ, ટૂંક સમયમાં અઠવાડિયામાં તમને પાણીનો પ્રશ્ન હું સોલ્વ કરી દઈશ. અને એ અઠવાડિયાની અંદર અમે આ જે જૂનું કનેક્શન અહીંથી કેન્સલ કરેલું હતું એ પાછું કનેક્શન જોઈન્ટ કરાવ્યું છે. આજે અત્યારે કામગીરી ચાલુ છે અને આજ સાંજ સુધીમાં અમને આ બધી સોસાયટીને પાણી મળી રહેશે. એટલે આજે એ તકે શ્રી કાંતિભાઈએ જે અમને આ મદદ કરી છે એ બદલ કાંતિભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ કે ભવિષ્યની અંદર આવા નવા અમારા વિસ્તારના કામ કરતા રહેશે એવી એમની પાસે અપેક્ષા રાખીએ.